હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મંગલ, મહાદેવ મહાદેવ. તો અત્યારે આપણે તો કમ્પ્લીટ થવાનું થવા મળ્યા છે કમ્પ્લીટ ને જવાનું છે આપણે. હા, તળાજા જવાનું. ઓલા તળાજા હું આપણે જવાનું છે અત્યારે. ક્યાં જવાનું છે?
કામરોલ.
કામરોલ જવાનું છે અને સિધેશ્વર મહાદેવ જવાનું છે, કારણ કે આપણે ત્યાં જઈએ છીએ, પણ આ પહેલી વખત શ્રાવણ મહિનામાં જઈ દર્શન કરવી દાદાના. અને અમારા કૈલાસ બાપુ ત્યાં પૂજા કરે છે, એમની પણ આપણે મુલાકાત કરીશું, કેમ? અને બહુ મસ્ત મંદિર છે. અને આજે છે સોમવાર, તો આપણે હવે સીધા જઈ સિધેશ્વર મહાદેવ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, બહુ મજા આવશે. ચાલો, તો અમારા કાવ્યાબેન હવે તૈયાર થાય એટલી વાર છે. જુઓ તમે, એને તૈયાર થવાનું મટે જ નહીં. તો હાલો આપણે ફટાફટ નીકળી સિધેશ્વર મહાદેવ. ચાલો, તો જો અત્યારે આપણે નીકળી ગયા છીએ સિધેશ્વર મહાદેવ જઈએ છીએ, રસ્તામાં છે. તો આ રીતનો કંઈક બહુ મસ્ત રસ્તો છે અને સીધા જઈએ આપણે સિધેશ્વર મહાદેવ, જૂની કામોલ. તો ચાલો ફટાફટ આપણે હવે નીકળી જઈએ. તો જો અત્યારે આપણે પહોંચી ગયા છીએ સિધેશ્વર મહાદેવ અને કેટલું મસ્ત છે જુઓ તમે. અને અહીંયા અમારા ગામના પૂજારી છે, એ પૂજા કરે છે. અને બતાવું તમને, દર્શન કરાવું બધાને. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, બહુ મસ્ત મંદિર છે. તો ચાલો આપણે અંદર જઈએ દર્શન કરવા. તો આવી ગયા છીએ અત્યારે આપણે મંદિર પરિસરમાં અને જગ્યા કેટલી મસ્ત છે જુઓ તમે, કારણ કે ચારે બાજુ એ રીતના ઝાડવા, પછી આ રીતની ખુરશીઓ બધી, એટલી મસ્ત જગ્યા છે અહીંયા. અને જૂની ગામ આપણે અને આપણા ગામથી એક કિલોમીટર થાય. તો જઈએ આપણે અને અંદર દર્શન કર્યું, તમને દર્શન કરાવું. અને બહુ મસ્ત શણગારેલું છે અમારા કૈલાસ બાપુએ, કારણ કે આજે સોમવાર છે અને આજે દીપમાળા પણ આજે છે. ને બાપુ દીપમાળા આજે છે ને? દીપમાળા, કારણ કે અહીંયા વહેલા ને કરી લો પહેલાં કાર દાદાના દર્શન અને અંદર હું તમને દર્શન કરાવું. તો જઈએ આપણે સિદ્ધેશ્વર દાદાના દર્શન કરી. તો મસ્ત આખું બધું ચોકલેટથી તે શણગારેલું છે, જો આ રીતનું બધું.
એટલું મસ્ત શણગારેલું છે બાપુએ, કારણ કે દર સોમવારે શણગાર આ રીતનો જ કંઈક હોય અહીંયા. બસ તો બીજું કંઈ નહીં. અહીંયા પાછળ જો આ રીતની કંઈક ફૂલવાડી છે અને જગ્યા તો મેં તમને પહેલાં બતાવી, બહુ મસ્ત જગ્યા છે અને મજા આવી ગઈ, આનંદ આવી ગયો. હા, એકદમ ખુલ્લું વાતાવરણ છે. અને અમારા કાવ્યાબેનની જો દર્શન કરીને કરીને બેઠા છે, બાપુ બેઠા છે. તો બસ બીજું તો કાંઈ નહીં, આ રીતનું મંદિર અને મજા આવી ગઈ દર્શન કરીને. અને અહીંયા આપણા સંબંધી એક છે તો એ બોલાવશે તો આપણે ત્યાં જઈ અને આ રીતે બતાવું તમને. આ સાઈડે પણ બગીચો છે, બહુ મસ્ત બગીચો છે. અને જાય હમણાં આપણે નીચે અને બતાવું તમને, કારણ કે ફૂલ ઝાડ ને એવું બધું નીચે છે. અને અહીંયા જો આ રીતે પીપળો છે તો આપણે પીપળે દર્શન કરવા જઈ. ચાલો, તો જો આપણે મંદિરની સાઈડમાં તે આ રીતે પ્રાચીન પીપળો છે, જો તમે, તો આપણે દર્શન કરવી, કારણ કે bholanath નું મંદિર હોય ત્યાં હંમેશા માટે પીપળો હોય જ. જય પિતૃદેવ. અને મેં તમને કીધું તેમ જો આ નીચે આખો બગીચા ટાઈપ જ છે અને મસ્ત વાતાવરણ પણ એવું છે કે જોરદાર, પવન એટલો છે. હું
કેટલા કંકોર આવે આ કેવું ઝાડ છે?
<laughs> કયું ઝાડ?
હા, બિલ્લી પત્તો છે.
ના, એ કંઈક અલગ જ છે.
એ તો
એ ફૂલ વીણતા છે, ફૂલ આવે ને કરણના, એ કરણના ફૂલ.
કરણના
બીલીપત્ર છે, પીપળો છે, વડલો છે. તો જો આ બીલીપત્ર છે, બતાવું તમને નજીકથી. અને કરિયાણું પણ છે, અલગ અલગ બધા ઝાડવા છે. બસ તો બીજું તો કાંઈ નહીં હોય, દર્શન બર્શન કરી લીધા છે કમ્પ્લીટ. અને હવે મેડમ
આવી.
ઘરે જાવ, દર્શન કરી લીધા.
દર્શન કરી લીધા.
હવે અમારા મેડમે દર્શન કરી લીધા છે અને જાય ઘરે હવે. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો ખાસ કરીને. તો પાંચ મિનિટ બેસી અને જઈએ આપણે ઘર તરફ. ચાલો તો હાલો હવે આપણે સિધેશ્વર મહાદેવ દર્શન કરી લીધા છે કમ્પ્લીટ અને નીકળી છે આપણે ઘર બાજુ. તો બીજું તો કાંઈ નહીં, અને મજા આવી ગઈ. અમારે કાવ્યાનો વરસાદ અંધારેલો છે ફૂલે ફૂલ અને ફટાફટ નીકળી જાય, નીચે વરસાદ આવી જાય છે કારણ કે એટલો વરસાદ અંધારેલો છે.
ન આવે.
આવી છે બટા.
નો આવે. વાદળી છે. આ આવશે જ.
હે
વાદળી છે.
વાદળું કાંઈ નહીં, આમ જો એટલું મસ્ત આજ, કારણ કે સોમવાર છે એટલે વરસાદ આવશે.
વરસાદ આવશે જ.
તો ચાલો જય સિધેશ્વર મહાદેવ, બાય બાય. તો વ્લોગ અહીંયા કરવી છે આપણે પૂરો અને નવા વ્લોગમાં મળશું. તો જય માતાજી, જય મંગલ, mahadev mahadev. ના વિડીયો કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં કહેજો. ચાલો અને એક વખત તમે અવશ્ય મુલાકાત કરો સિધેશ્વર મહાદેવ, જૂની કામોલ. ચાલો તો બાય.